અને હવે આગળ વાત કરીએ તો અનેક મહત્વના સમાચાર પર નજર કરીએ. મહત્વના જે સમાચાર, ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠી રહ્યા છે. જે રીતના ડ્રગ્સ પકડાઈ રહ્યું છે, જે રીતના હથિયારોનું લેન્ડિંગ થઈ રહ્યું છે, તે રીતે લાગી રહ્યું છે કે ગુજરાત હવે પ્રવેશદ્વાર બની ગયું છે. એક બાદ એક મોટી ઘટનાથી તંત્રની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. તો એક બાજુ ગન લાયસન્સ કૌભાંડમાં વધુ એક ઘટસ્ફોટ થયો છે, જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના ઓલપાડના ધારાસભ્ય અને મંત્રી મુકેશ પટેલના પુત્ર વિશાલની સંડોવણી સામે આવી છે. ગુજરાત એટીએસ દ્વારા ગેરકાયદે લાયસન્સથી હથિયારો લેવાના કેસમાં મોટો ઘટસ્ફોટ થયો છે. ભાજપના ધારાસભ્ય અને મંત્રી મુકેશ પટેલના પુત્રએ બોગસ લાયસન્સના આધારે હથિયાર વસાવ્યું હોવાનો ઘટસ્ફોટ થયો છે. મંત્રી મુકેશ પટેલના પુત્ર વિશાલ પટેલે નાગાલેન્ડથી હથિયારનું લાયસન્સ મેળવ્યું હોવાનું સામે આવ્યું છે અને સુરત શહેરમાં અધિકૃત કરાવ્યું હતું. મંત્રી મુકેશ પટેલના પુત્ર સહિત ત્રણ લોકોએ નાગાલેન્ડથી હથિયારનું લાયસન્સ લીધું હોવાનું પણ સામે આવ્યું. મુકેશ પટેલ સુરતની ઓલપાડ વિધાનસભા બેઠક પરથી ત્રણ ટર્મથી ચૂંટાઈ આવે છે અને વર્તમાન સરકારમાં રાજ્યકક્ષાના તેઓ મંત્રી પણ છે અને તેમના પુત્રની સંડોવણી સામે આવી છે. તેમના પુત્રએ પણ હથિયાર લીધું હતું. તો ગન લાયસન્સ કૌભાંડમાં શું ઘટસ્ફોટ થયો છે તેના પર જો આપણે નજર કરીએ તો બોગસ ગન લાયસન્સ કૌભાંડમાં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. સરકારના પર્યાવરણ મંત્રી મુકેશ પટેલનો જે પુત્ર છે તે નાગાલેન્ડથી આ લાવ્યો હતો લાયસન્સ અને નાગાલેન્ડ ખાતે ત્રણ વર્ષ અગાઉ લાયસન્સ મેળવ્યું હોવાનો પણ ખુલાસો થયો છે. સુરત પોલીસમાં ટેકન ઓવરની અરજી કરી અને નોંધણી કરાવી હતી અને આ મામલે આગામી સમયમાં મોટા ખુલાસા પણ થઈ શકે છે. તો બોગસ ગન લાયસન્સ કૌભાંડમાં હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. અનેક લોકોને ઝડપી લેવામાં આવ્યા છે. આ સાથે જ અનેક લોકોની તપાસ કરવામાં આવી રહી છે. સરકારના પર્યાવરણ મંત્રી મુકેશ પટેલનો પુત્ર નાગાલેન્ડથી આ લાયસન્સ લાવ્યો હતો. નાગાલેન્ડ ખાતે ત્રણ વર્ષ અગાઉ લાયસન્સ મેળવ્યું હોવાનો પણ ખુલાસો થયો છે. તો બીજી તરફ ગુજરાતના દરિયામાંથી અવારનવાર નશીલા પદાર્થ ઝડપાતા હોય છે, ત્યારે વધુ એક વખત ડ્રગ્સનો જથ્થો ઝડપી લેવામાં સુરક્ષા એજન્સીઓને સફળતા મળી. અરબી સમુદ્ર માર્ગે નશીલા પદાર્થનો કાળો કારોબાર કરનારા સુરક્ષા એજન્સીના સકંજામાં આવી જાય છે. ગુજરાતના દરિયામાંથી અત્યાર સુધીમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું છે. ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસે સંયુક્ત કાર્યવાહીમાં ગુજરાતના દરિયાકાંઠેથી અઢારસો કરોડ રૂપિયાના ડ્રગ્સ ભરેલી બોટ જપ્ત કરી. આ કાર્યવાહીમાં ત્રણસો કિલોગ્રામ નશીલો પદાર્થ જપ્ત કરવામાં આવ્યો. પોરબંદરથી એકસો નેવું કિલોમીટર દૂર દરિયામાં આ ઓપરેશન હાથ ધરાયું હતું. કોસ્ટગાર્ડની શીપને જોઈને પાકિસ્તાની બોટના ચાલકો ડ્રગ્સને દરિયાના પાણીમાં ફેંકીને ભાગી ગયા હતા, જે બાદ કોસ્ટગાર્ડે પાણીમાંથી ડ્રગ્સનો જથ્થો બહાર કાઢ્યો હતો અને ઓપરેશન બાર તેર એપ્રિલે હાથ ધરાયું હતું.
તો ગુજરાતમાંથી ઝડપાયેલા ડ્રગ્સની વિગતો પર જો નજર કરીએ તો સપ્ટેમ્બર બે ના રોજ ત્રણસો એંસી કિલોગ્રામ ડ્રગ્સ ઝડપાયું હતું, જ્યારે કે ઓગસ્ટની બાવીસ તારીખે એકસો બાર કિલોગ્રામ ડ્રગ્સ ઝડપાયું હતું. મે બાવીસ તારીખે પચાસ કિલોગ્રામ ડ્રગ્સ ઝડપાયું હતું. એપ્રિલમાં બે હજાર બસો અઠ્યાવીસ કિલોગ્રામ ડ્રગ્સ ઝડપાયું હતું, જ્યારે કે સપ્ટેમ્બરમાં પણ ઘણું બધું ડ્રગ્સ ઝડપાયું હતું. એપ્રિલમાં બે હજાર એકસો ત્રીસ કિલોગ્રામ, જાન્યુઆરીમાં પાંત્રીસ કિલોગ્રામ, મે ઓગણીસ તારીખે બસો એંસી કિલોગ્રામ ડ્રગ્સ ઝડપાયું હતું, જ્યારે કે માર્ચની ઓગણીસ તારીખે સો કિલોગ્રામ અને ઓગસ્ટની અઢાર તારીખે સો કિલોગ્રામ, જ્યારે કે જુલાઈની સત્તર તારીખે પંદરસો કિલોગ્રામ ડ્રગ્સ ઝડપાયું હતું. તો ગુજરાતના દરિયાકાંઠેથી અવારનવાર ડ્રગ્સનો જથ્થો ઝડપાઈ રહ્યો છે. ગુજરાત જાણે કે ડ્રગ્સ અને દાણચોરીનું પ્રવેશદ્વાર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતના દરિયા કિનારાનો ડ્રગ્સ સપ્લાય કરવા માટે સતત ઉપયોગ થઈ રહ્યો છે. તો જે ડ્રગ્સ અને હથિયારોને લઈને સમગ્ર વાતો સામે આવી રહી છે, સમગ્ર ઘટનાઓ સામે આવી રહી છે, તે વિશે જ વધુ માહિતી માટે આપણી સાથે ઓનલાઈન જોડાઈ ગયા છે એમ ચૌહાણ સાહેબ, જો એક્સ આઈપીએસ ઓફિસર છે. જી, આપનું સ્વાગત છે ચૌહાણ સર. જે રીતના સિલસિલા સામે આવ્યા છે ડ્રગ્સ અને હથિયારોની બાબતમાં, હવે કોઈ કંટ્રોલ નથી લાગી રહ્યો. શું લાગી રહ્યું છે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સતત કથળી રહી છે ગુજરાતમાં?
બિલકુલ સાચી વાત છે. જે પ્રમાણમાં અને જે ફ્રિકવન્સીથી, એટલે અવારનવાર જે તે જથ્થો ઝડપાય છે એ ઉપરથી એમ લાગે છે કે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ વધી રહી છે અને કંટ્રોલ સરકારની જે કોઈ પકડ હોય કોસ્ટગાર્ડની કે એનડીપીએસની અથવા સ્થાનિક પોલીસની, એ ઢીલી પડી રહી છે એવું ચોખ્ખું જણાઈ આવે છે. કારણ કે આટલો મોટો જથ્થો અને એ પણ વારંવાર ઝડપાઈ રહ્યો છે એ એની ચોક્કસપણે નિશાની છે. અને એમની એનો ખાસ અગત્યનો પોઈન્ટ એ છે કે મોટા માથાઓ કોઈ ઝડપાતા નથી. આ જે સિન્ડિકેટના જે વડા છે એ જે લોકો સિન્ડિ અને ઇન્ટરનેશનલ આખું આ મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. દાખલા તરીકે જ્યારે પહેલી વખત મુદ્રામાં જે બે હજાર કરોડ ઉપરાંતનો જે જથ્થો ઝડપાયેલો એ વખતે એક હસન હાસન કંપની, હસન અલી હસન અલી કંપની જે છે ઈરાનની, અથવા એણે અફઘાનિસ્તાનમાં આ કંપનીને મોકલ્યું હતું. હવે Afghanistan is a landlock company, landlock દેશ છે, એટલે એને ચારે બાજુ કોઈ દરિયો નથી અફઘાનિસ્તાન. એટલે પાકિસ્તાનમાં થઈને અફઘાનિસ્તાનમાં આવે, અફઘાનિસ્તાનમાંથી વળી પાછું પાકિસ્તાનના દરિયા કિનારે આવે અને એ પાકિસ્તાનના દરિયા કિનારેથી ઇન્ડિયાના દરિયા કિનારે આવે. અને પહેલા તો આપણે જે અત્યાર સુધીના જે બનાવો બન્યા એ કચ્છ અને સૌરાષ્ટ્રની આજુબાજુ બન્યા, પણ હવે છેક તામિલનાડુના દરિયા કિનારા સુધી એ પહોંચે છે. એટલે એનો મતલબ એમ કે ત્યાંથી આગળ થઈ અને જે આપણા ઈસ્ટ બાજુના જે દેશો છે, શ્રીલંકા છે, પછી આગળ મ્યાનમાર છે, પછી એનાથી આગળ થાઈલેન્ડ છે, એ બધા દેશોમાં પણ ત્યાંથી એ જઈ રહ્યું છે. અને ડ્રગ્સનો મુખ્ય વસ્તુ એ છે કે એ થોડી ક્વોન્ટિટીમાં હોય એટલે સહેલાઈથી એને છુપાઈ શકાય, સહેલાઈથી એની હેરફેર કરી શકાય. માની લો કે પાંચસો ગ્રામ કે એક કિલોગ્રામ હોય તો એને ગમે તે રીતે ફળોના ટોકરીઓમાં અથવા બીજી ત્રીજી રીતે ક્યાંક આટાના સ્વરૂપે, ક્યાંક બીજી રીતે, એ રીતે એને ગોઠવી શકાય છે. અને એક કિલોગ્રામની જે કિંમત હોય છે એ લાખોમાં હોય છે અને ઘણી વખતે કરોડોમાં પણ હોય છે, કારણ કે અત્યારે એના એટલા બધા પાછા વેરિએશન આવી આવી ગયા છે દરેક ડ્રગ્સના. અત્યારે ખાલી સિમ્પલી હેરોઇન કે હશીશ કે ચરસ કે ગાંજા ઉપર એ નથી, પણ એના પણ બીજા કોમ્પ્લિકેશન કરી અને વધારે કિક મળે એ કન્ઝ્યુમ કરવાથી એ પ્રકારના બધા દ્રવ્યો બની રહ્યા છે. અને દરેક ફોર્મમાં એ એની પીલ્સ એટલે ટીકડીઓ પણ હોઈ શકે છે, એને ઘન સ્વરૂપમાં હોઈ શકે છે, પ્રવાહી સ્વરૂપમાં હોઈ શકે છે, ઇન્જેક્શન સ્વરૂપે પણ લઈ શકાય છે. એટલે એમાં એટલી બધી વેરાયટી, કારણ કે એમાં પૈસા ઘણા બધા સંકળાયેલા છે. Because there is big money so there is a big crime. અને આ રીતે ખરેખર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય જે કોઈ સંસ્થાઓ છે આને કંટ્રોલ કરવા માટે, ઇવન યુનોમાં એ બધાનું પકડ ઢીલી પડતી જાય છે, દેખાઈ આવે છે. ખાસ કરીને લેટિન અમેરિકાના દેશો અને આ બાજુ આપણા અફઘાનિસ્તાનમાં તો રીતસર ચરસ ગાંજાની એની ખેતી પણ થાય છે અને અફીણની પણ ખેતી થાય છે. અને એમાંથી આ બધું જે આંતરરાષ્ટ્રીય જે ગેંગ છે એ સક્રિય બની અને આ અને જે દરિયામાં ફેંકી દીધું એ એમણે નાશ થવા માટે નથી ફેંકી દીધું, પણ જે એને કલેક્ટ કરનારા માણસો છે એમને પહેલાથી સૂચના આપી દેવામાં આવે છે કે અમે આ રીતે આવીશું, અમારી બોટ ત્યાં આટલું ફેંકી દેશે, તમે એને કલેક્ટ કરી લેજો. અને આ પ્રમાણે આ વ્યવસ્થિત ધંધો એ કહી શકાય કે મોટા લોકોની રહેમ નજર નીચે ચાલી રહ્યો છે.
જી ચૌહાણ સાહેબ, જે રીતે તમે વાત કરી કે આજે સમગ્ર જથ્થાઓ ઝડપાતા હોય છે, લાખો કરોડોનું ડ્રગ્સ ઝડપાયું છે અત્યાર સુધીમાં, જો ઘણા પાછલા વર્ષોની આપણે વાત કરીએ તો નાના લોકો પકડાય છે, મોટા લોકો સુધી પહોંચવા માટે કેવી પ્રોસિજર, કેવી કાર્યવાહી કરવામાં આવતી હોય છે, તે કેમ નામ નથી સામે આવતા?
આમાં એવું છે, આજકાલ દરેક દેશના રાજકારણમાં પૈસો એક મહત્વનો ભાગ ભજવે છે. દાખલા તરીકે અફઘાનિસ્તાનમાં અત્યારે તાલિબાનોની સરકાર છે. તાલિબાનો એટલે એક વખતે જે અમેરિકાના ટ્વિન ટાવર્સ એને ધ્વસ્ત કરી દીધા હતા અને એક અલ કાયદા જે એનું એક મુખ્ય હતું અને એનો મુખ્ય પાછો પાકિસ્તાનમાં જ એબટાબાદમાં છુપાઈને વર્ષો સુધી બેસી રહ્યો અને છેલ્લે અમેરિકાએ એને પાકિસ્તાનમાં જ જઈને માર્યો. એટલે કહેવાનો મતલબ એ છે કે અફઘાનિસ્તાનનો એ જ્યારે તાલિબાન આવ્યું એના પહેલા એના જે પ્રેસિડેન્ટ હતા હમીદ કરઝાઈ, એ દેશ છોડીને ભાગી ગયા. દેશ છોડીને ભાગી ગયા ત્યારે એ ત્યાંના અફઘાની જે એનું ચલણનું નામ અફઘાની છે, એટલે કેટલાય કરોડો અબજો અફઘાની એ એ લઈને ભાગી ગયા છે. એટલે આ જ રીતે તાલિબાનોને પણ જ્યારે એમના હાથમાં આવ્યું ત્યારે સરકારની તિજોરીઓ આખી ખાલી હતી. એટલે તાલિબાનો ઓફિશિયલી ત્યાં અફીણની ખેતી કરીને એ બધું કરે છે અને ઘણી વખત અનઓફિશિયલી પણ, કારણ કે ઓફિશિયલી તો યુનોના અમુક રિસ્ટ્રિક્શન્સ છે, પણ અનઓફિશિયલી પણ કરે છે. પણ હવે એમને જ્યારે કેશ જોઈતી હોય તો આ ઇન્ટરનેશનલ સિન્ડિકેટ મારફતે એના માણસો એને વેચાણની એ બધી વ્યવસ્થા કરતી હોય છે, ટ્રાન્સફરની વ્યવસ્થા કરતી હોય છે. અને એટલે જ કારણ કે આમાં ટોપના લોકો, પ્રમુખ, ઉપપ્રમુખ, પ્રેસિડેન્ટ, ઇવન લેટિન અમેરિકામાં અમુક દેશો એવા છે કે એ દેશોમાં તો જે સરકારનું જે લશ્કર છે એના કરતા આ જે સ્મગલરોના જે લશ્કર છે, પ્રાઇવેટ આર્મી, એનું બજેટ વધારે છે, એમાં વધારે માણસો છે, એમાં વધારે આધુનિક હથિયારો છે અને એ પૈસાની મદદથી સરકારો પણ ઉથલી પડતી હોય છે. એટલે આ બધા કારણો છે, એટલે મોટા માથા જે છે એ એમાં ઝડપાતા નથી. હવે દાખલા તરીકે હસન હસન કંપનીનું નામ છે, એ છે મુદ્રા પ્રકરણમાં જયારે મુદ્રામાં જયારે ઝડપાયું ત્યારથી એનું નામ ખોલેલું છે, પણ એના કોઈ પણ એમ કે એના મેનેજિંગ ડિરેક્ટર કે કંપનીના માલિક કે એને કોઈને હજુ સુધી એક વાળ પણ વાંકો થયો નથી.
હા
આપણે ઇન્ટરનેશનલ સમાચાર જોઈએ તેમાં ક્યાંય એ ક્યાંય ઝડપાયા કે એના કોઈ બીજા મેનેજર મેનેજર ઝડપાયા એવું પણ ક્યાંય આવતું નથી. અને આ નાના માથા જ એ રીતે એ પકડાય છે. અને ઇન્ટરનેશનલ રીતે જોવા જાઓ તો યુનોમાં પણ પ્રતિબંધ છે અને યુનોએ પણ સક્રિય આમાં બનવાની જરૂર છે. સાથે સાથે જે તે દેશોની, અફઘાનિસ્તાનની સરકાર, હવે તાલિબાનની સરકાર, તો પોલિટિક્સમાં એક પેલી કહેવત છે, it creates very strange bed fellows. એટલે પોલિટિક્સમાં તમે ક્યારે કયો એક આજે બે દુશ્મન પાર્ટી હોય, કાલે એ બે જણ મળી જાય પોતપોતાના હિત ખાતર, એવું બધું આપણે ઇન્ડિયામાં પણ જોઈએ છીએ અને પરદેશોમાં પણ એવું બધું બને છે. અને એના કારણોસર આ લોકો જે ટોપના માણસો છે એ એકબીજાને ટેકો સપોર્ટ કરતા હોય છે, કારણ કે એમાં લાખો રૂપિયાનો વેપાર હોય છે અને વિરોધ પક્ષ હોય કે સત્તા પક્ષ હોય એમાં પણ લેવડ દેવડ અને આ જે થતું હોય છે. અને આપણા ઇન્ડિયામાં પણ ઘણી વખતે મેં જોયું છે કે અમુક ગામોમાં સરપંચની ચૂંટણીમાં પણ કરોડો રૂપિયા વપરાતા હોય છે.
Not only that, પણ સરપંચની ચૂંટણી માટે અમેરિકામાં અને યુરોપમાં રહેતા લોકો કે જે ગામના મતદાર હોય છે, વર્ષોથી રહેતા હોય છે, છતાં અહીંયા મતદાર યાદીમાં એમના નામો બોલતા હોય છે અને સરપંચની ચૂંટણી માટે એ લોકો ત્યાંથી લાખો રૂપિયા ખર્ચીને અહીંયા આવતા હોય છે અને ચૂંટણીઓમાં ભાગ લેતા હોય છે.
હમ
એટલે કહેવાનો મતલબ એ છે કે ultimately money rules the world. પૈસો છે એ જગત ઉપર શાસન કરે છે અને એ એક અથવા બીજા સ્વરૂપે, ચાહે એ લોકશાહી દેશ હોય કે રાજાશાહી દેશ હોય કે એક સરમુખત્યારશાહી દેશ હોય કે સામ્યવાદી દેશ હોય, પણ એમાં આ બધું જે ચાલે છે અને એ યુગોથી ચાલે છે અને યુગો પછી પણ ચાલતું રહેવાનું છે. પણ આમ છતાં આપણા દેશની બરબાદી એ રીતે થઈ રહી છે કે પહેલા એક વખતે ઉડતા પંજાબ કહેવાતું હતું, અત્યારે ગુજરાતમાં પણ આ દૂષણ એટલું બધું વ્યાપક બની ગયું છે કે કહેવાય છે પાનના ગલ્લા ઉપર પણ આની ગોળીઓને જે
જી એટલે ચૌહાણ સર, સવાલ એ છે કે આપણા જો ભારત દેશની આપણે વાત કરીએ તો ત્રણ બાજુ દરિયાથી ઘેરાયેલો છે, પરંતુ ડ્રગ્સ ઘુસાડવા માટે સૌથી વધુ ઉપયોગ જો કોઈ દરિયા કિનારાનો થતો હોય તો તે તેમાં નામ ગુજરાતનું આવે છે. કેમ કેમ ગુજરાત ઉપર આ લોકો આવી રીતે ગુજરાતમાંથી ડ્રગ્સ ઘુસાડે છે?
કારણ કે કારણ કે ગુજરાત અને પાકિસ્તાન એ બેનો દરિયા કિનારો ઘણી વખતે માત્ર પંદર કિલોમીટર જેટલો જ દૂર છે. એટલે જ્યારે પણ કોસ્ટગાર્ડ કે પોલીસ કે મળેલા હોય કે ન મળેલા હોય, પણ એની નજર ચૂકવી અને તરત એ અહીંયા ટ્રાન્સફર કરવું ગુજરાતના દરિયા કિનારે, દાખલા તરીકે જામનગરનું સલાયા છે કે કચ્છનું કોઈ આ મુદ્રા જે હતું એ રીતે એ બધું બહુ સરળ પડી જાય છે અને ટૂંક સમયમાં અને ઓછા રિસ્કમાં અને ઓછા મહેનતે એ ત્યાં પહોંચી શકાય છે. એટલે ગુજરાત એક એનો ટ્રાન્ઝિટ રૂટ તો બની જ ગયો છે, પણ હવે સાથે સાથે ગુજરાતમાં કન્ઝ્યુમર્સ પણ એટલા વધી ગયા છે. એટલે આ એક આખા દેશની અને એક રીતે જોવા જાવ તો આખા વિશ્વની જે યુથ જે પાવર જે છે, યંગ માણસો જે કહેવાય, એનો બરબાદીનો એ રસ્તો છે. પણ છતાં એના માટે કોઈ સરકાર, કારણ કે પૈસા એટલા બધા ઇન્વોલ્વ છે કે કોઈ સરકાર આ માટે ગંભીર બનતી નથી. અને સરકારો ગંભીર બને, સરકારના વડા ગંભીર બને તો નીચેવાળા જે લોકો છે, કોન્સ્ટેબલ લેવલના હોય કે પીએસઆઈ લેવલના હોય કે એના ઉપરના લેવલના, એ બધા પણ અંદર એમાં ફૂટેલા ને મળેલા હોય છે. એમાં માત્ર પોલીસનો સવાલ નથી, કોસ્ટગાર્ડ છે, એનડીપીએસ છે, એટલે આ બધા પણ એમાં એ સંડોવાયેલા છે. નાર્કોટિક એન્ડ સાયકોટ્રોપિક ડ્રગ્સ જે છે એનો બ્યુરો એ એનડીપીએસ, એ પણ એમાં એ રીતે સંડોવાયેલા.
જી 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 ચૌહાણ સર, ગુજરાતમાં ડ્રગ્સ આવે છે મોટી માત્રામાં, ઝડપાય પણ છે અને પાછું વેચાય પણ છે અને યુવાધન બરબાદ થઈ રહ્યું છે, તો તેનું જવાબદાર કોણ?
પહેલું જવાબદાર એના માટે જોવા જઈએ તો પ્રજા જવાબદાર છે, કારણ કે પ્રજામાં એક બાજુ ડિમાન્ડ છે અને ડિમાન્ડ નથી હોતી તો આ જે સપ્લાયર્સ છે એ લોકો ફ્રીમાં પહેલા પ્રોવાઈડ કરી અને ડિમાન્ડ એ પેદા કરે છે, અને એક વખત ડિમાન્ડ પેદા થઈ ગઈ, એક માણસને લત લાગી ગઈ, તે પછી એ ફેલાયા કરે છે. અને જે લોકોને પહેલા એમ કે આપણે જે રીતે કહીએ છીએ કે ગુજરાતમાં ભાઈ દારૂબંધી છે, પણ હવે ગુજરાતમાં દારૂબંધી કહીએ એટલે દરેક લોકો મનમાં સમજે છે કે જ્યારે જેટલો જોઈતો હોય એટલો દારૂ તમને ઘેરે બેઠા સપ્લાય થાય છે. હવે તો આ દાન જે આની જે કેફી દ્રવ્યોની જે દાન ચોરી જે થાય છે, ચરસ, હશીશ, ગાંજો, પછી એના બધા જાત જાતના બીજા વેરાયટી છે બધાની, એમાં પણ હવે આ ઘેર બેઠા સપ્લાયની પણ એમ વાતો એમ જાણવા મળે છે. અને જ્યારે પાનના ગલ્લે એમ આની ટીકડીઓ મળતી હોય તો પછી આપ વિચારી શકો છો કે આનું પ્રમાણ કેટલું બધું વધારે છે. માત્ર અને હવે હવે તો ધીરે ધીરે ઉગતા ગુજરાત તરફ જઈ રહ્યું છે, અને કદાચ ભવિષ્યના આવતા વીસ એક વર્ષમાં આખું ભારત ઉગતા ભારત થઈ જાય એવું પણ જો એના પર કંટ્રોલ કરવામાં નહીં આવે તો એ પણ શક્ય છે.
જી, જ્યારે ડ્રગ્સ પકડાતું હોય છે ત્યારે ડ્રગ્સની સાથે જે આરોપીઓ પકડાતા હોય છે તેમને લઈને શું કાર્યવાહી કરવામાં આવતી હોય છે?
આમ જોવા જાવ તો એનડીપીએસ ના આપણા ગુજરાતના અને આંતરરાષ્ટ્રીય કાયદાઓ ઘણા બધા સ્ટ્રિક્ટ છે. અમુક દેશોમાં તો એના જે આ મોટી જથ્થા કરનારા એના માટે ફાંસી સુધીની સજામાં પણ એના માટે વીસ વર્ષની સજા. તો એના જો એના દેશમાં એના માટે ફાંસીની સજા હોય તો ઇન્ડિયામાં પણ એને ફાંસીની સજા થવી જોઈએ, એવો આપણા કાયદામાં પણ સુધારો કર્યો છે. વીસ વર્ષ સુધીની સજાઓ પણ છે, દસ લાખ સુધીનો દંડ છે. આમ છતાં કારણ કે એમાં એનું એટ્રેક્શન પૈસાનું એટલું બધું છે કે લોકો આ રિસ્ક લઈને પણ એ કામ કરે છે. અને ત્રીજી વાત એ છે કે કોર્ટમાં પણ આ બધું સાબિત કરવું એ બહુ મુશ્કેલ વસ્તુ બની જાય છે. એમાં પાછું એફએસએલ એફએસએલ એટલે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી, એ પણ એમાં એનો અભિપ્રાય લેવામાં આવે છે. તે ઘણી વખતે ગોળ ગોળ ભળતા ભળતા એવા એના અભિપ્રાય આવતા હોય છે. અને એમાં એટલે બધી રીતે માત્ર એફએસએલ જ જવાબદાર છે એવું નહીં, પણ બધી રીતે પોલીસ ઇન્વેસ્ટિગેશન તથા કોસ્ટગાર્ડનું ઇન્વેસ્ટિગેશન, જે ઇન્વેસ્ટિગેશન એજન્સીઓ જે છે એ પણ એવી રીતે શંકાસ્પદ એ કરે ઇન્વેસ્ટિગેશન કે એનો શંકાનો લાભ પેલા આરોપીને મળે એવું છે. અને એટલા અને not only that, even એની જામીનની કન્ડિશન્સ પણ બહુ સ્ટ્રિક્ટ હોય છે. જલ્દી એનડીપીએસમાં જામીન પણ જલ્દી મળતા નથી, એટલે એના માટે વકીલો પણ મોટી ફી ચાર્જ કરતા હોય છે. અને હવે આપણે જે રીતે સમાચાર આવે છે કે હવે આપણને એક ન્યાયતંત્ર ઉપર શ્રદ્ધા હતી, પણ હવે તો ન્યાયતંત્ર ઉપર પણ બધા સવાલો ઉઠવા માંડ્યા છે. એટલે અને કરપ્શનનો જ્યાં સુધી સવાલ છે તો આપણા ભારતનો અત્યાર સુધી કરપ્શનમાં એકસો એકસઠ બાસઠ નંબર ચાલતો હતો, હવે એકસો સડસઠ અને અત્યારે જે છેલ્લું લેટેસ્ટ જે એનું ફોર્બ્સની જે યાદી બહાર પડી છે એ પ્રમાણે આપણો એકસો ને એકોતેર બોતેરમો નંબર છે. અને એશિયામાં સૌથી વધારે ભ્રષ્ટ, સૌથી વધારે કરપ્ટ કન્ટ્રી તરીકે ભારતનું નામ છે. હવે એશિયા એટલે તમે ગણી લો કે આપણે પાકિસ્તાન કરતા પણ ભ્રષ્ટ છીએ, ચાઇના કરતા પણ વધારે ભ્રષ્ટ છીએ, શ્રીલંકા અને એ બધા નાના નાના દેશો છે એ બધા કરતા પણ આપણે વધારે ભ્રષ્ટ છીએ. એટલે આ જે બધું આખું રેકેટ છે એ પૈસાનું કરપ્શનના કારણે ચાલતું હોય છે. એમાં મોટા પૈસા સંડોવાયેલા છે, જેના કારણે એ પૈસા વાપરીને પાછા રાજકારણમાં આવતા હોય છે, સત્તા મેળવવા હોય છે. એટલે પૈસાથી સત્તા અને સત્તાથી પૈસો, એક આખું જે ચક્ર છે એનો આ લોકો જે સિન્ડિકેટ જે છે કેફી દ્રવ્યોની, એ સિન્ડિકેટ ઇન્ટરનેશનલ લેવલે એ ચાલે છે. જ્યાં અગત્યની અને નવાઈની વાત, આમ નવાઈની વાત તો નથી જ, કારણ કે ઘણા લાંબા સમયથી સૌથી વધારે આવા કેફી દ્રવ્યોના જે બંધાણી છે અમેરિકામાં છે, એ જગતનો એક રીતે બીજી બાજુ જોવા જતા સૌથી સુખી દેશ ગણાય છે, પ્રોસ્પરસ જેને કહીએ છીએ, સમૃદ્ધ.
જી જી જી
એટલે આ પ્રમાણે આખું ચક્કર ચાલતું રહે છે.
જી ચૌહાણ સર, ડ્રગ્સની સાથે જ હવે તો હથિયારોની વાત કરીએ તો હથિયારો ખરીદવામાં પણ ગુજરાતનું નામ સામે આવ્યું છે, કારણ કે હમણાંનો જે કેસ છે કે નકલી લાયસન્સ દ્વારા ગુજરાતમાં હથિયારો ખરીદવામાં આવ્યા છે, તે પછી ગુજરાતનું સૌરાષ્ટ્ર હોય, અમદાવાદ હોય, વડોદરા હોય કે પછી દક્ષિણ ગુજરાત હોય, ત્યાં મોટી માત્રામાં હથિયારો ખરીદવામાં આવે છે નકલી લાયસન્સથી. લોકો સીન સપાટા માટે આ બધું કરતા હોય છે, આ કેટલું જોખમી સાબિત થઈ શકે છે?
જોખમી એટલે ઘણું બધું જોખમી છે. હું પોલીસમાં રહેલો છું અને મારા ધ્યાનમાં છેલ્લે એવા પણ સમાચાર આવેલા છે કે એક રિટાયર્ડ જે કઈ જીપીએસ માંથી પછી આઈપીએસ માં આવેલા એવા એક પોલીસ અધિકારીના ઘરમાં એના કહેવા પ્રમાણે એના ઘેર ઘેર એકે ફોર્ટી સેવન છે એના ગામમાં, અને સ્ટેન ગનો કેટલી આઠ દસ છે, મશીન ગન. એટલે આ હથિયારો જે છે એ કાયદેસરના અને ગેરકાયદેસર બંને પ્રકારે એ ચાલી રહ્યા છે. અને આપણા દેશનું એકંદરે મોરલ બહુ ડાઉન થતું જાય છે બધી રીતે, પૈસાની રીતે, હથિયારોની રીતે, નશાની રીતે, અને અધરવાઇઝ ઓલ્સો જ્યાં સુધી આ બધું તમારી પાસે હોય એટલે સ્ત્રીઓની પરિસ્થિતિ વધારે ખરાબ થતી જાય છે. એટલે એમાં રેપના અને એવા કિસ્સાઓ, છેડતીને એવા કિસ્સાઓ પણ બનતા જાય. હવે કોર્ટો એ પણ એવા ડિસિઝન આપવા માંડ્યા છે, જે લોકો પેપર વાંચતા હશે, સમાચાર જોતા હશે, કે સ્ત્રીના સ્તન પકડવા કે એના ગુપ્ત ભાગને અડવું એ પણ એમ કે રેપ નથી, એટલે આ જોવા જતા આપણે આખા એક સમાજ તરીકે, એક પ્રજા, સામાન્ય પ્રજાજનથી માંડીને ઉપરામી ઉપરી ન્યાયતંત્ર સુધી જોઈએ, વચ્ચે એમાં પોલીસ પણ આવી જાય, એનડીપીએસ અને કોસ્ટગાર્ડ ને એ બધા પણ આવી જાય, તો એક સમાજ તરીકે પણ આખે ઓવરઓલ આપણે કઈ બાજુ જઈ રહ્યા છીએ. એટલે પ્રજાએ જાગૃત થવાની જરૂર છે, સરકારે પોતે એક દ્રઢ ઈચ્છા શક્તિ બતાવવાની જરૂર છે, અને એ દ્રઢ ઈચ્છા શક્તિ છે એ બ્યુરોક્રેસીમાં, પોલીસમાં, કોસ્ટગાર્ડમાં, આર્મીમાં. આર્મીનું ભલે આપણે એક પવિત્ર કાઉ આપણે કહીએ છીએ, પવિત્ર ગાય ગણાય છે, પણ આર્મીમાં પણ એટલો જ ભ્રષ્ટાચાર છે, આપણે બહુ દુઃખ સાથે સ્વીકારવું પડે. અને ઓવરઓલ તંત્ર જે છે એ આખું સડવા તરફ જઈ રહ્યું છે, લગભગ સડી ગયું છે, અને એના કારણે પ્રજાને આટલી બધી હાલાકી ભોગવવી પડે.
જી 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 ચૌહાણ સાહેબ, તમે સમગ્ર ચર્ચામાં જોડાયા તે માટે આપનો આભાર. તો આ સાથે જ આ બુલેટિનમાં બસ આટલું જ. નમસ્કાર.